Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, વિધિ આયોગે કયા વર્ષમાં કોર્ટના ન્યાયાધીશોની સંખ્યા માટે ભલામણ કરેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 1987. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કઈ જગ્યાએ નાસાએ હાઇડ્રોજન સાયનાઇડ શોધ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી શનિ. પ્રશ્ન નંબર 3, કયા રાજ્યના હસન ખાતાએ એન્ટાર્કટિકાનું સૌથી ઊંચું શિખર માઉન્ટ વિન્સન સર કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. પ્રશ્ન નંબર 4, ઉષ્ણકટિબંધીય રોગ શમન માટે કેટલા રૂપિયાનું ભંડોળ કોપ 28માં જાહેર કરાયું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 777 મિલિયન ડોલર. પ્રશ્ન નંબર 5, તાજેતરમાં નીચેનામાંથી ક્યારે અલ્પસંખ્યક અધિકાર દિવસ મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 18 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 6, સમર વાયુ રક્ષા મિસાઇલ પ્રણાલીનું સફળ પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અસ્ત્ર શક્તિ અભ્યાસ. પ્રશ્ન નંબર 7, ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2023માં સૌથી વધુ મેડલ કયા રાજ્ય દ્વારા જીતવામાં આવ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી હરિયાણા. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી પ્રખ્યાત ચિત્રકાર ગુલામ મોહમ્મદ શેખનો જન્મ ગુજરાતના કયા જિલ્લામાં થયો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સુરેન્દ્રનગર. પ્રશ્ન નંબર 9, કઈ મિસાઇલ સિસ્ટમનો ઉપયોગ કરીને ભારત 4 લક્ષ્યાંકો પર પ્રહાર કરનાર પ્રથમ દેશ બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી આકાશ. પ્રશ્ન નંબર 10, ભારતના વડાપ્રધાન દ્વારા નીચેનામાંથી કઈ જગ્યાએ કાશી તામિલ સંગમ 2 નું ઉદ્ઘાટન કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી નમો ઘાટ. પ્રશ્ન નંબર 11, તાજેતરમાં પાંચમા રાષ્ટ્રીય શિખર સંમેલન ASRAA દ્વારા વિઝનરી લીડર આઇકોન એવોર્ડ 2023 કોને આપવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ડોક્ટર શ્રીનિવાસ નાઈક. પ્રશ્ન નંબર 12, નીચેનામાંથી ઇઝરાયેલે ભારતના નવા રાજદૂત તરીકે કોની નિયુક્તિ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ રૂવેન અઝાર. પ્રશ્ન નંબર 13, NCRB national crime record બ્યુરોના report મુજબ ખાદ્ય પદાર્થમાં ભેળસેળની બાબતમાં કયું શહેર પ્રથમ સ્થાને રહ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી હૈદરાબાદ. પ્રશ્ન નંબર 14, ગોવા મુક્તિ અભિયાન માટે કયા વર્ષમાં ઓપરેશન વિજય શરૂ કરવામાં આવેલ હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 1961. પ્રશ્ન નંબર 15, તાજેતરમાં કાશી તામિલ સંગમમાં આયોજન દરમિયાન કયા એઆઈ ટૂલે વડાપ્રધાનના ભાષણોને ભારતીય ભાષાઓમાં અનુવાદ કર્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ભાષિની એઆઈ. પ્રશ્ન નંબર 16, તાજેતરમાં કયા દેશની ફિલ્મ ચિલ્ડ્રન ઓફ નોબડી એ કલકત્તા આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મ પુરસ્કાર જીત્યો? આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઇઝરાયલ. પ્રશ્ન નંબર 17, ભારતીય નૌસેનાએ કયા દેશના જહાજને સોમાલિયાના ચાંચાઓથી હાઈજેક થતા બચાવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ માલ્ટા. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી કયા દિવસે આંતરરાષ્ટ્રીય માનવ એકતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 20 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં પ્રખ્યાત ચિત્રકાર ગુલામ મોહમ્મદ શેખનું પેઇન્ટિંગ કેટલા રૂપિયામાં વેચાયું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 21 કરોડ. પ્રશ્ન નંબર 20, તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે પાર્ટનરશિપ ફોર ફ્યુચર માટે જોઈન્ટ વિઝન પ્રકાશિત કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ઓમાન. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.